બોલે
ખડા હો જાઓ.
બોલે સાઈડમાં આવી જા.
શું સાહેબ, શું એ પડે? શું પડે?
હવે સાચું સાચું બોલી જાય છે, બરાબર?
હા,
કે આમનું રહસ્ય શું હોય?
શેનું રહસ્ય?
આ તમારા ભાઈનું બધું ખૂબ અમે ચેક કર્યું, બરાબર?
હા.
તો એમાં તમારું નામ આવે છે.
અરે બાપ રે, મેં નથી માર્યો મારા ભાઈને.
ખોટું ના બોલો ભગાભાઈ.
હા,
આ તમારા જમીનના કાગળ ભગા ભગાભાઈના અને બતાવે ને ત્યાં.
ભગાભાઈ ભમરા પોહો નામ હતો ભગાભાઈ.
ભગાભાઈ,
આ તમે નતા જઈએ તો તમારા કાગળિયા ક્યાંથી આયા જમીન?
તમારા કાગળનું અમને પ્રૂફ મળ્યું છે ત્યાંથી, તો તમે લગભગ ત્યાં ગયેલા છો. તમે શા કારણે તમે ત્યાં ગયા હતા?
મારા કાગળિયે ક્યાંથી પડ્યો તો?
કે ભગાભાઈ હારી કાગળ નહીં પડ્યું તું?
પણ હું તો
હા, એમને કઈ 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 જગ્યા છે, પૂર્વની જગ્યા છે જમીનના.
આજે શેલાભાઈ તે હતા ત્યાં ને
હા, એમનો આખો દસ્તાવેજ છે જમીનનો. જમીનના કાગળ તમારી જોડે આયા?
પણ સાહેબ, હું તો એ જોઈ નહીં.
સાહેબ, હવાના આયા ને હારી જમીન કાગળ લઈ ફરતો હતો.
તમને મળ્યો તો ને એમ તો ભાઈ.
હા, એટલે આ તારી મને લાગે આ પૈસા આલ્યા ને પછી કાગળિયે કાઢે પડે છે લાગે હે.
હવે ભગાભાઈ, બધું અમે ચેક કરી નાખ્યું હોય, તમે મારવામાં તમારો હાથ લાગે છે.
હા હા, અરે મેં નથી માર્યો.
સાચું બોલી ગયો નહીં તો.
પણ એમ નહીં સાહેબ, એના ભાઈ સગા હે ને, તો
હા
હા સગાભાઈ,
એમના મોઢા પર કોઈ એવું લાગે કે મરી ગયા એમના ભાઈ, એવું લાગે તમને? દેખાય તમને?
એ એક્ટિંગ મત કરો ખોટી. સાહેબ, હું ધરે સાહેબ ફોન કરવાનું કરતા હતા ને તારે મને ના પાડતા હતા કે ફોન નહીં કરવાનો, અમને તેમને હતરવીને બોને કાઢતા હતા. અને એને ભાઈ નડે ને આમ સાહેબ ઉપર ઉપર નકા હગા ભાઈ તો આમ બાથી ઘાલી ના રોવે.
ભગાભાઈ, એ ભગાભાઈ, આવું કરવાનું તમારા હગા ભાઈ વચ્ચે?
અરે મેં નહીં કર્યું કઈ.
ઓ કાકા, તમે સાઈડમાં જાઓ.
કાકા, તમે હવે ને અમે સાઈડમાં આવી જાઓ. અને ભગાભાઈ તમે હાલો આ ભાઈ.
એ તો અમે અભાળ છે.
એ મેં કોઈ નહીં કર્યું સાહેબ.
હવે તમને તમારે
સાહેબ,
ઓ સાહેબ,
સાચું માની લો.
એ સાહેબ,
હા હા, તમે આવી જાઓ.
ઓઇલ લેવા હે, તમે આવી જાઓ.
એ મારે એ લોકો કર્યું છે.
તમે તમાશો જુઓ ને બારી ઊભા ઊભા.
એ બાઉ.
હા સાહેબ,
तुम्हारा इधर काम नहीं है.
તમે લાસ્ટ જોડે બેહો, તમે લાસ્ટ જોડે બેહો.
એ મેં નહીં માર્યા સાહેબ. એ તમારી ગાય.
હવે તમે સાચું બોલવાનું કે નહીં બોલવાનું અહીંયા બાત ચાલો.
સાહેબ બોજીન મારો સાહેબ.
હવે સાહેબ, સાહેબ, એ સાહેબ, આ આ મેં નહીં માર્યા.
ઉભા રહો સાહેબ,
એ મેં નહીં માર્યા.
સાચું બોલી જાઓ.
નહીં માર્યો.
ઉભા એમ નહીં માને. હા, નહીં, હાથ ભાગી નાખી.
ઉભા રહો સાહેબ, સાહેબ ઉભા રહો, સાહેબ ઉભા રહો, ઉભા રહો સાહેબ, હાથ લાવો.
લે લે, મારી નાખો, મારી નાખો. એ બાબા, આ બસ બસ બસ. એ એ એ કહું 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 કહું.
સાચું બોલી જાઓ,
એ સાહેબ, કહું, અરે કહું કહું પડે. અરે કહું કહું પાછું પાછું કહું.
સાચું બોલો, બોલો.
એ સાહેબ, કહું. એ સાહેબ, કહું. એ સાહેબ, કહું. એ કહું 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 કહું.
સાહેબ, તને પકડી ના કીધા બરાબર.
હા તો લાવો, ફેર લાવો.
એ કહું, પણ હવે તો કહું.
માનતો નહીં.
અરે કહું
લે હેડો.
બેસ જા,
પણ હવે શું કહું, મારો કહું છું.
બેસ.
એ કહું કહું કહું.
શું કહું?
આનું રહસ્ય શું સમજાય?
હવે હું તમને વાત કરું.
બોલ, ઉભો થઈને બોલ.
અહીંયા ઉભો થઈ ગયા. હાથ હાથ પકડાવો, ત્યાં બાંધી લો.
હું કહું પણ કહું હું હવે તો આજે આજે કે
સાચે સાચું જે હોય ને બોલી દે. हमको हमारा मगज बहुत फाड़ता है.
हमारा बहुत गर्म होता है।
हाँ, બહુ ગરમ હોતા હે.
इधर रखो ऐसा, बीजा में डाल दो हाथ भाई, बोलो હાથ ઓમ રાખો।
અરે એ સાહેબ, હા આ કહું મારતા ના કહું.
સાચે સાચું બોલી દો કાકા ભાઈ.
મેં એમ એમ હતું કે મને આ બારે મારા ભાઈને ઝઘડા થતા કરતા હતા એટલે મને ખૂબ રીસ ચડી. તે મેં જમીન કાગળિયા કરાવીને જમીન તો લીધી રહી, પણ ભાઈને ખબર પડી કે તો મેં કે પાંચ જણા ભેળા કર્યો. હવે પાંચ જણા ભેળા કરો તો મારા પાસેથી બધું હાથમાં જોત. અને મને કે કે તને કે કે કદાચ જેમ કે જે પોલીસ વાળાને કીધું પોત તો મુના હલવાઈ જોત, મને જેલમાં પુરાના દાડે આવો. એના કરતા કીધું હું મારા ભાઈને પટાઈ નાખું.
એક જમીન માટે તમે તમારા ભાઈનું મર્ડર સુધી પોકી ગયા એમ?
ઓ કાકા સાઈડ માં જતા રહો।
પણ લાલચ આવી જીતી. એ સાહેબ લાલ એ સાહેબ આ આ આ
એ એ સાહેબ સાહેબ એટલે એ સાહેબ એક મિનિટ, એટલે તમારા ભાઈ તમે મરાઈ નો છે?
ઓએ
જોયો
એલા એ
ઓ કાકા અમે અહીંયા ઉભા, તમારે હાથ નહીં લગાવવાનો, દૂર જતા રહો,
કાકા, તમે દૂર જતા હતા, તમને એમાં પડશે
ભાઈ
દૂર જતા રહો, તમને ઉડી જાય હમણાં।
મારા અહીંયા
ओ काका तुम कानून हाथ में मत ले लो, हम जानते हैं कैसे होता है, साइड में जते रहो।
સાહેબ મને સાહેબ
એમ તે ભાઈ તુમ સાઈડ में જતા રહો और तुम અભી સત્ય સત્ય બોલો.
બોલી તો ખરા સાહેબ.
તો તમે એક જમીન માટે તમે તમારા ભાઈનું મર્ડર કર્યું એમ?
ઓ મર્ડર કરાવડાવ્યું.
તમે કર્યું કે કોના જોડે કરાવરાયું?
મેં ગુંડા મેલા હતા.
તમને શરમ આવે થોડી?
મને મને તો અરે બસ બસ સાહેબ, અરે સાહેબ બસ, તમારા તમારા છોકરા છો
ફટકારો ફટકારો ત્યાં ઉભા રહો. એમને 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 આમને એમને ભાગ નહીં આવે.
हाँ तो बराबर छोड़ो,
સાહેબ, તમારા છોકરા છોકરા તમે મારો તો એ સાહેબ લાગે, એ લાગે. અલા હો લે લાજુ.
બસ બસ, રેવા દો હવે. તમને થોડી શરમ જેવું છે. હવે તમે જેલમાં આખી જિંદગી હડશો તારે જ ને.
एक काम करो साहब, हमने जेल में ले लो। हो
ના ના એ સાહેબ, હું મારે જેલમાં નહીં જાઉં.
એટલે મર્ડર કરીને તમે જેલમાં નહીં જવું એમ?
ના ના
તો ટાંડિયા લાલ થઈ જવાના એ તમારા.
છોડી નાખો સાહેબ, સાહેબ મને છોડી નાખો.
અરે એમને અહીંયા આટલું બારે તો આટલું બધું
મારે જાણે જાણે છોકરા, એ સાહેબ મારે જાણે જાણે છોકરા.
મને છૂટી આલો તમે,
નહીં હવે હવે નહીં આપતું છૂટી જાય, જેલમાં એને ટાંડિયા તોડવાના છે.
તમે તાર જેલમાં લઈ જાઓ ના અલા ચોરે
એ એમ તો ભાઈ કોકન મારે જાણે જાણે છોકરા
અમે તો જેલમાં લઈને ગયા, બરાબર?
અમે સાહેબ અમે કોઈ મોટા કરશે તમારા છોકરા.
ઉભા રહો। इसने क्या बोला, जेने जेने छोटे छोटे बच्चा है, तो पहला ये क्यों नहीं सोचा?
હા
એમ નહીં, તમારા ભાઈને નહીં છોટો છોટો છોકરો
છોકરા
ઈ તો છે સી હતો ઈ બાર છે ને કમાવા મોટો છે.
નથી.
હવે વિચાર કરો, છોકરો બારે હે અને એના હગા ભાઈ મારી નો છે સાહેબ.
આ માણસ છે, જાનવર છે?
હવે તમે તાર જેલમાં જ લઈને દો, ખબર પડે નહીં.
એ ના એ સાહેબ, સાહેબ તમારે ગાય.
સાહેબ ના
ઉભો થા,
ભગાભાઈ, એ
ના
ઉભો થાય,
હેડો, એ એક લે હેડો સાહેબ, હું તમને કોક બતાવું.
પકડજો ભાગી ન જાય.
એ શું હવે છે મારો ભાઈ જીવતો હતો, મારે આવું ના થવા.
પેલા ધ્યાન રાખાય ને તમારે.
એ ભાઈ
પેલા તું મેં હોભળા હતા તો
ભાઈ એ ભાઈ ભૂલ થઈ ગઈ મારી.
હવે નાટક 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 કરો હવે.
આ નાટક કરે મારી નો.
એ ભાઈ મેં લાગે સાહેબ રવા જેવો.
એ શેલાબા થઈ દો ઉભા, હવે થઈ દો, આઈ જા ભોનમાં.
એ લાલચ આવી ગઈ મને. મારો ભાઈ
ભગાભાઈ
આ બેડા તમાર ભાઈ
એ મારા ભાઈ, એ ભાઈ મારી ભૂલ થઈ ગઈ.
એ ભાઈ
આયો ભાઈ ફોનમાં.
એ ભાઈ
આ આયા ભોનમાં.
શું આ બધું નાટક?
ભાઈ મારી ઉપારી હાલવા જતા,
ભાન ખોલી ગયો.
તે જીવતા જમજમ થઈ ગયા.
મારી ઉપારી હાલવા જતા.
એ એ ભાઈ મારી ભૂલ થઈ ગઈ. એ હોય ને કોકન જાય, મારી ભૂલ થઈ ગઈ.
જેના ભગવાન હોય ને ગામમાં આવા ભગાભાઈ જેવા માણસો હોય એનો કોઈ.
એમ તો ભાઈ, એમ તો ભાઈ નો.
એમ
હા એમ તો ભાઈ એમ તો ભાઈ જેવા માણસો આ તો શું હાર ઉડીને જાય છે ને વધારે એટલે ભૂલી જાય.
હા,
એમ તો ભાઈ જેવા માણસો હોય ને એનો કોઈ ના કોઈ થાય.
પાન આવ્યું કાકા? પાન આવ્યું?
ઉભા થો, બીજું તમને સરપ્રાઈઝ આલો.
શું
રાત ખોલ્યું કઈ?
એ આ મરી નહીં ગયા. તમે ગયા હતા ને ગુંડન પૈસા આલવા, એના પાસે મેં ખરીદી લીધા હતા એ ગુંડન. અને ખબર બધી હું ભાળી ગયો તો.
તમને છે ખબર?
અને સીઆઈડી વાળા નહીં, મારા ભાઈબંધો એ.
હોવે.
અમારા ભાઈબંધ છે
હવે હા સાહેબ, અમારે
એ હાર હારો દાદુ ભાઈ.
મનુભાઈ, તમારો ભેદ ખોલવા માટે બધા નાટક કરે છે.
હા તમે મારવા ગયા હતા.
હા
અરે પેલા ના કહેવાય તમારે મને.
તમે ભાઈ ઉઠીને આવું કરશો તો પછી બીજું.
એ આ તમે સારું કર્યું, નકર કાયમ ને ઝઘડા નતા.
એ ભાઈ એવું તો મેં ઓલું શું ખરાબ કર્યું?
હા,
મારો પ્લોટ પડાવી લીધો અને મને મારવાને ઉપાડી આલી.
છેલ્લે મર્ડર સુધી માણસ પહોંચી ગયો.
એ ભાઈ એ ભાઈ એ ભાઈ હું થોડો લાલચમાં આવી ગયો તો મારી ભૂલ થઈ ગઈ.
અરે ભાઈ દર ખરા ટાઈમે આ એમ તો ભાઈ આયા ને હોભળી જાય બધુંય તે.
એ મારી એ ભાઈ મારી હવે ઓછો ઉઘડી ગઈ. હું આવું ના કરાય મારે.
ભગાભાઈ, તમે એમને એ ભગાભાઈ,
હા
બાબા તમે ભક્તિ કરો કે હવે?
તમે એમના તમે એમના ભાઈ હો, તમે પાડવા જ છો એમના. આવો આવો કરીને બેસી ગયા હો તો શરમ નહીં આવતી થોડી?
મને હવે ખબર પડી કે આવું ના કરાય, લાલચ આવી ગઈ હતી મને થોડી.
એટલે એમ એ લાલચ તો હાડો જમી તો શું પડાવી લીધી, પણ મને મારવાની ઉપાડી શું કરવા આલી?
તો હવે લાલચ બાલચ મત કર દો. એટલે ગમે તેવું હશે ને.
કીધું તો ખરા લાલચમાં આવ્યો તો તમારા ઉપર રી હતી ખૂબ, એટલે ભાઈ મેં આ ઉપાડી. પણ
ભાઈ ઉપર ગમે એટલી રીત હોય ને તો આટલી હજી ઉપર ના નવરાય.
હા,
પણ હું ભૂલી ગયો કે મારા ભાઈ આ કેટલું રાખ્યું હોય મારું.
તમારે જે મોટા છે આટલી હજી ઉપર છેલ્લે હજી ઉપર ના નવરાય. મને શેતીને તો પેલા અંગૂઠા કરાયા, બાતું એને વેચીને પૈસા લીધા, તો આ હગા ભાઈ કરતા તો મારા પાડોશી ના હારો.
અને મારી વાત સાંભળો ભગાભાઈ, મારી વાત સાંભળો.
એ ભાઈ મારી ભૂલ થઈ ગઈ. હવે હવે પછી કદી આવું નહીં થાય.
અને જો હકીકતમાં એમનું મર્ડર થઈ ગયું હોત તો તમે તો હળિયા કરતા થઈ ગયા હોત ને.
ઈ તો આ ભાઈ નો હોત તો થઈ ગયો હોત ને.
હા
આ થોડા બીજા કોઈ ગુંડા
હા,
એ વાત સાચી ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
છોડવાના હતા મને.
હવે પછી કદી આવું નહીં થાય. હો
તમે પાછા હતા ને ગુંડી ના હાલવા ગયા હતા, તમારા ભાઈ ના લ્યા તો કેટલા રાજી થોત.
હા પણ
એવું તો ભાનમાં ના આવ્યું.
હા
મને કીધું તો ખરા, મને નથી આવે ખબર. મને તો હું શું કહું, તમે મારા ભાઈને બસાવી સારું કર્યું, પણ મારી ભૂલ થઈ ગઈ, હું થોડો લાલચમાં આવી ગયો, પણ તમને આ બધું ખબર ચમચમ પડી, તમે ભાળી ચરી.
એવો એમ તો હોભળો તમે ખાલી.
હા.
ભગલો નક્કી કોક કરશે, એના ભાઈની મરા બેઠો, મારે શિલાબાન તો વાત કરવી જ પડશે. ઓહો, શિલોબા હોમાં જ આવે છે.
એટલે ભાઈ શું
અરે શિલાબા,
ચિંતા તો મારે છે, તમે છે ને બળતરા કરો છો?
અલ્યા બળતરા ને ગજબ થઈ ગયો અરે.
શું શું અરે
અલ્યા ગજબ તો એમ શું હે?
અલ્યા ગજબ તો મોટા પાયે થઈ ગયો ભાઈ, હવે શું કરું કહો?
ચમ શું
તો આ પેલા તમે કીધું તો અવારમાં બધું હાથું પડ્યું છે, આ સહી સિક્કા કરીને જમીન પેલો પ્લોટ વેચી માર્યો.
શું? અલ્યા રમી તો શો પડી, તમારો ભાઈ ભગલે તમને મારવા હારું હોપારી ગુંડન આલી છે.
તો મારે ભાઈ ભગલે અને મને મારવા એટલે પ્લોટ લીધો તો એટલે શાંતિ નથી એને.
ઓવે ઓવે ઓવે, અલ્યા હોપારી આલી, હું ભાળી ગયો હું. તો આપણે મારી વાત હોભળો,
શું કરું હું ભાઈ હવે કહો? હવે મારે માર
હવે તમે રોવા મત.
પણ રૂંગું તો શું કરું ભાઈ, ભાઈને મારવાને ઉપાડી આવી હવે કહો.
હવે હોપારી આલી છે બરોબર, પણ હવે આવું તો ચાલે નહીં. અને આવું હું માને દીવતો તો આવું મોને થવા જો. તમે મારી વાત હોભળો,
અરે ભાઈ તમે દેવાથી તો આવે.
મારી વાત મારી વાત તો હોભળો કે મને દીવતો દીવતો તમને હું કોઈ તમારા માથાનો બાલ નહીં ઉખડવા જો, પણ હું એક જ વાત કહું કે હાલ આપી છે ને પેલો પૈસા આલીને આવે છે ને આપે તો ગુંડે પાસે, એને ગુંડન આપી ખરીદી લે, અને તારા તમારા ભાઈ ભગલાને આપે સબક શીખવાડે.
બોલો બોલો. હા હા પણ વાત આજે પણ એ તો આવ્યું ગુંડો અમે પછી આવ્યું તો પેલા મારી આવશે મને.
તમારે મારી ખાવાની હે, બધું કરવાનું હે.
હા
મારી વાત સાંભળો, તમારે મરવાની એક્ટિંગ કરવાની હે, મૂલ કહેવાનો મતલબ સમજે વાત ને?
એટલે શું છે તમે કહો?
એ એને હો એને હોપારી આલી ને, હોપારી આલી એટલે એને હોપારી આલી એટલે ગુંડા તમને ઉપાડવા આવશે, તમને મારશે.
હા
તમારે શું કરવાનું છે ખબર હે? આપે ગુંડાની તો વાત કરો, ગુંડાને એને લાખ આલ્યા છે તો આપણે બે લાખ આલશે, બે આલ્યા છે ચાર લાખ આલશે, ગુંડને આપે ખરીદી લે.
એટલે તમને શું ખબર પડ્યો કે એને આવું કહ્યું?
હું ભાળીને આવ્યો કે હું હગી હશે હોભળીને આવ્યો ને હું
હગ્યો હોય છે લોકો. હવે આ ભાઈ હવે મારા ભાઈ હવે.
તો મારી વાત હોભળો. હવે આપે ર એના ગુંડ પાસે આપે પેલા વાત કર પરી, ભલે આપણે જે થાય આપે ગુંડન વાત કર પરી અને ગુંડન ખરીદી લે.
હા હા હા
સમજ્યા વાત ને?
સારું ભાઈ હેડો હવે પેલું અમે બસાવવું છે. અરે હવે ગોડો થઈને ફરે, એની બુદ્ધિ આવતી હોય અને બધું થતું હોય તો હવે ભાઈ હેડો કરો,
આ આપણે આપણે રહસ્ય કરવાનું હોય. શું કરે? મોતનું રહસ્ય, નાટક, મરવાની એક્ટિંગ.
હું નાટક કરું એને તમે શેમ જ શીખવાડો ના.
હા
હેડો ભાઈ, ભાઈ સુધરતો હોય તો હેડો તમે ભાઈ આટલો સારો વિચારો તમે બીજાનું એટલે
એટલે હું બેઠો, તમે ચિંતા નહીં કરી, હડો આપણે મળીને આવરા.
સારો હેડો.
એ પેલા બે જણા આવે હે.
હા તો હંતાઈ ગયો.
હટાઈ દો લહડે.
હા.
અરે
પૂરા પેલા હું નહીં આવતો.
અરે હેડો, મો છો હાથે. અલ્યા તમારી પેલા હું મરી જાય. હેડો. એ ગુંડાભાઈ,
શું કામ છે?
તમને પેલા ભાઈએ હોપારી આલી હે ને, તમને હમણાં પેલા હેલો હોપારી આલી.
હા ભાઈ, હા પેલા કાકો આજ છે ને.
અરે એ તમને હોપારી આલવા આવ્યો તો ઈ ભાઈ આ ભાઈ મારવાની ધમકી આલી.
તમને શું ખબર કે આયા તો?
હું મેં ભાળ્યો હે, મેં ભાલ્યો હે એટલે.
તમે જોઈ લીધું બધું?
હા, મેં બધું ભાલ્યો.
એ ભાઈ એક કામ કરો તમે પેલી
એ તમને
તમે તો અહીંયા આવો.
ના
તમને ભાઈએ કેટલા પૈસા આલ્યા હે?
અમને ભાઈ શું ગમે એટલા આપ્યા.
તમને કેટલા આલ્યા એ તો કહો.
અમને ખબર હવે આ તો બોલો પ્રો.
તમે પૈસા આપશો?
તમે તમને આલ્યા કેટલા એને?
અમે પચાસ હજાર આપ્યા છે.
તો અમે લાખ રૂપિયા તમને આલ છે, પણ હાલ મારી વાત સાંભળો.
લાખ રૂપિયા મળે, લાખ રૂપિયા
લાખ રૂપિયા તો ઓછા, થોડાક વધારે કહો.
વધારે.
હા.
બરોબર. લાખ રૂપિયા કોમ ના હેડે અમારે.
હા,
લાખ રૂપિયા ના તો એડવાન્સ માં આલ્યા છે પચાસ હજાર.
મારી વાત સાંભળો, અમે કર આ કાકો કરીને એમ તમારે કરવાનું, અમે લાખ રૂપિયા હાલ છે.
મારી
લાખ રૂપિયા તો એ ભાઈ આલે છે અમન.
પણ મારી વાત સાંભળો, એ તો મારવા ના હાલે, અમે વગર મારવા ના હાલે.
હા, એને ચાલે
તમે મારો મૂકો એટલો તમે કોમ કર દો, તમને લાખ રૂપિયો અમે થોડા ઘણા વધારે આલ છે બસ.
તો એક લાખ ને વીસ હજાર આપવા પડશે.
હા તો તમને હું પૈસા આલ્યો, પણ મૂકો એટલો તમે તાર કર દો. હો
શું કરવાનું કહો?
હવે ઈ એ ભાઈ તમને હોપારી લઈ ગયો ને, એ જ રીતના તમારે બધું કરવાનું હોય, પણ હાવ આખા તમારે મારી નહીં નાખવાના, ખાલી મારવાની એક્ટિંગ કરવાની છે, સમજ્યા?
હા, એટલે અમે એને મારવાની એક્ટિંગ કરવાની ખાલી એમ.
હા, તમારે એક્ટિંગ ખાલી કરવાની છે, પૈસા તમને મળી જાય.
તો પૈસા પૈસા પેલા એડવાન્સ અમે લહ,
તમને એડવાન્સ શું રહ્યા તમારે, પણ હું તમને પૈસા હમણાં ઘડીક રહીને આલો રા, તમે તમને પૈસા મળી જાય.
પણ તમે અમને ન મળો
મન ઉપાડવા ભાઈ, મન ઉપાડવા આવે ને એટલે હું ગોદામ ખાલી લઈને આવી લેતો રહ્યા તમે.
હું હો બેઠો હું.
એવું એમ?
હા
હા,
હા, તો કેટલા લઈને આવશો કહો?
લાખ રૂપિયા તમને આલી ગયા પેલા,
પણ મને મને મથા મારતા ને લાગે મને,
હા, નહીં મારું.
તમને પૈસા મળી જાય. મેં કીધું એટલું ખબર પડી ને તમને?
હા, એ તો ખબર પડી, સમજી ગયો હું.
હા હા, તો બસ તો
અમારે તો પૈસાથી મતલબ.
અને એ કાકાને ખબર ન પડવો તો.
બસ તો
હા, કઈ વાંધો નહીં કાકા, તમે બચી ગયા.
હા, વાંધો નહીં.
અરે તમે આટલી મોટી ગેમ રમી ગયા?
ઓએ ઓએ, હવે ખબર પડી કે ભાઈ
ભાઈ ગેમ તો ઈ નહીં, ગેમ તો તમે રમી ગયા છો હોય.
એ અમે હોય.
એ ભાઈ મારી ભૂલ થઈ ગઈ. હું હવે ભાઈ હવે ભાઈ કદી મારથી આવું નહીં થાય.
શું ભૂલ થઈ ગઈ? અરે અરે ટેન્શન ના આવ્યો તો આજ તો તમારો ભાઈ છે એ હોત, હાથે મરી ગયો હોત.
એ એ મારી ભૂલ થઈ ગઈ. એ ભાઈ આ
અને હારું થાતું આજે ભાઈઓનું તે અમને થોડો સપોર્ટ કર્યો હોય તો બાધે.
કોઈ જ્યાંથી પકડી લાયા.
એ એ મારા ભાઈબંધો જ છે.
હગા ભાઈ, હગા ભાઈ વચ્ચે આવું કરવાનું હોય?
તમારે જબર ભાઈબંધ રાખો. એ મારી ભૂલ થઈ ગઈ, બધાને માફી માંગુ હો. તમારી તો આવતી હતા, મારી ભૂલ થઈ ગઈ, કદી આવું નહીં કરું.
હવે કોઈ પગે નથી પડવું અને આવું મત કરો.
હા
મારી વાત સાંભળો ભાઈ, પછી તો પાંચ રૂપિયા દસ રૂપિયા ઓમથી ઓમ થતા આયા છે.
હા
તમે પલોટ માટે તમારા ભાઈને આવો કે પેલી હાલવા જતા તમે હોપારી, શરમ આવી જોઈએ થોડા ઘણી.
હા,
આવું કરતા પેલા દસ વખત વિચાર કરજો.
અલ્યા એ લાખ રૂપિયા ભાજ્યા ના કરતા લાખ મને પ્લોટ ના આલ્યા તું હું રાજી થઈને દઈ દો.
હાલ તો હાલ તો નકલી બોલાયા છે, ના કે કોક દાડો અસલી બોલાવો તો વાર નહીં થાય, ખબર રાખજો.
આ નગર હૈયા ગણતા થઈ ગયા હો તમે.
હા
હવે મારી વાસે ઉઘડી જઈ અમતાભાઈ, હવે પછી કદી આવી ભૂલ નહીં થાય મારે.
બસ તો હળો હવે, હળો.
આમ તો રહેવાનું.
હારો ભાઈ, જય ધન્યવાદ હો તમારો.
બે હો કાકા હવે. એ હા.
જે હલો.